સિકોતરમાં, જય વછરાજ, જય ગાત્રાળમાં. જો અદ્ભુત નજારો હે, બરાબર. આ સામે દેખાય ને જો આમ, આ દરિયો હે, બરાબર. અને અહીંયા અમે પારો બનાવીએ. આ અત્યારે પારાનું કામ ચાલુ જ છે. હવે આજે અહીંયા બ્લોક મૂકું હું, બરાબર. આજથી જ ચાલુ કીધો બ્લોક મૂકવાનો. આ જો મારું આ હાંભો ઓલું હે, આ મારું ડમ્ફર હે. અને જો આમ પારો બનાવવાનો હોય, જો આ રહ્યો, જોઈ લ્યો. આ પારો આમને સીધે સીધે આમ જે દેખાય ને, આ પારો બનાવવાનો હોય. આ પાણીના ક્યારા છે મોટા મોટા, જો આ બધા ક્યારા છે ને આ ખાડી છે અને આ દરિયો છે. હા ભાઈ, જો આ દરિયો, અદ્ભુત દરિયાની હવા આવે અત્યારે, એકદમ એક અદ્ભુત. હજાર એસીથી હર હવા આવે, એસી કરતાં બહુ સરસ હવા આવે છે અને એકદમ મજાની હવા આવે. આમ તમે અહીંયા ને તમારે કોઈ પંખાની કોઈ જરૂર નહીં, મચ્છર તો કંઈ નહીં, પણ કોઈ વસ્તુ નહીં ને. અને અદ્ભુત આમાં એટલા પક્ષી રાતના હોય ને કે આપણે એવો વિચાર કરીએ, આ ખારું પાણી જ છે આખે આખું. અદ્ભુત નજારો છે. બ્લોક મૂકું છું આજથી એકદમ. જય શિકોતરમાં, જય વછરાજ.